નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. દોડતા ઘોડાનો ફોટો એક જગ્યાએ મૂકી દેજો. મિત્રો, આજના વિડીયોમાં એવા શુભ સંયોગ બન્યા છે કે ભક્તો, જો તમારા ઘરમાં પૈસાની હંમેશા મુશ્કેલી રહે છે, તમારા ઘરમાં ચારે બાજુથી કોઈને કોઈ પરેશાની હંમેશા રહે છે, તો આ ઘોડાની તસવીરને તમારે કેવી રીતે અને ક્યાં મૂકવાથી વ્યક્તિનું ભાગ્ય એવું ચમકી જાય છે જેમ આકાશમાં તારા ચમકે છે. ભક્તો, એટલા માટે તમારી ઘોડા સાથે જોડાયેલા આ વિડીયો પૂરેપૂરો માહિતી જાણવી જોઈએ. કહેવાય છે કે માતા લક્ષ્મી પણ એવા ભક્ત પર ખૂબ જ પ્રસન્ન થાય છે જેના ઘરમાં ઘોડાની આવી તસવીર લગાવેલી હોય છે. માતાઓ, આપની ચેનલને હાથ જોડીને વિનંતી છે કે વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો. તમારી ગરીબી, નિર્ધનતા હંમેશા માટે દૂર કરી દેશું અને માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરે દોડી આવશે. તો મિત્રો, મોટાભાગના લોકોના ઘરોમાં ઘોડાનો ફોટો જરૂર લગાવવી જોઈએ હશે અને ખાસ કરીને 7 ઘોડાને એકસાથે ફોટો લાગેલો હોય તો તમે કેટલાય ઘરોમાં જોયો જ હશે. દરેક ઘોડો દોડતો દેખાય. તમે આ તસવીર એવા ઘરોમાં જોતા જશો જે ઘર ખૂબ અમીર છે અને તેમના ઘરનો દરેક સભ્ય અલગ અલગ ક્ષેત્રમાં પ્રગતિ કરી રહ્યા છે, નવી નવી સફળતાઓ મેળવી રહ્યા છે. મિત્રો, શા માટે કેટલાય લોકોના ઘરમાં ઘોડાની તસવીર બરકત નથી આપતી? એ જ સાથે ઘોડા કેવી રીતે કોઈને એટલા અમીર બનાવી દે છે અને કઈ ભૂલોને કારણે કોઈને એ જ સ્થિતિમાં ગરીબીમાં જ દોડે છે, કઈ ભૂલો છે, કેવા પ્રકારના ઘોડા હોવા જોઈએ, છૂટા ઘોડા રાખવા કે બાંધેલા ઘોડા કે સફેદ, પછી કાળા કે ખુશ ચહેરાવાળા હોવા જોઈએ કે પછી દુઃખી ચહેરાવાળા, કેવા પ્રકારની તસવીર ઘરમાં લગાવવી જોઈએ, સાથે જ ઘરની કઈ દિશામાં ઘોડાની તસવીર લગાવવી શુભ હોય છે, દરેક માહિતી આજના વિડીયોમાં હું તમને જણાવીશ. આ જ માહિતી તમને ખૂબ જ સરળ માધ્યમથી અને આ નાના વિડીયો દ્વારા આપવામાં આવશે. ભક્તો, એટલા માટે જ તમે માતા લક્ષ્મીજીને માનો છો, ભગવાન શિવને માનો છો, તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને ખૂબ ધ્યાનથી સાંભળજો. વાસ્તુશાસ્ત્ર હોય કે પછી વૈદિક શાસ્ત્ર કે પછી શિવપુરાણ, દરેક ગ્રંથમાં લખ્યું છે કે ઘોડા એટલે કે અશ્વ દોડતા જો તમને સ્વપ્નમાં દેખાય કે પછી ઘરની બહાર જ તમને દોડતા ઘોડા દેખાય કે પછી તમે દોડતા ઘોડાની તસવીર પણ તમારા ઘરમાં લગાવી લ્યો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શિવ મહાપુરાણ અને ઘણા સંતોએ પણ આ વિશે વર્ણન કર્યું છે કે અશ્વ એટલે કે ઘોડો ખૂબ જ શુભ હોય છે અને સફેદ ઘોડા તમારું ભાગ્ય ચમકાવવાનું કામ પણ કરે છે. કહે છે કે તસવીરને ઘરમાં લગાવવાથી, એટલે કે દોડતા ઘોડાની જો તમે તસવીર લગાવો છો તો ઘરની અંદર તો ઘર પરિવારનો દરેક સભ્ય પ્રગતિ કરવા લાગે છે, આર્થિક સ્થિતિમાં સુધારો આવવા લાગે છે. ધન જો તમારા ઘરમાં આવક શરૂ કરવી છે તો તમારે તમારા ઘરમાં 7 ઘોડાની તસવીર જરૂર લગાવવી જોઈએ, પરંતુ સાચી જગ્યાએ, સાચા સ્થાને અને સાચા ઘોડાની તસવીર તમારે લગાવવી જોઈએ, જેથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવી શકે. તમારી ભૂલોને કારણે જ આ સાચી રીતે કામ નથી કરી શકતું. સાથે જ ધન આવક પણ શરૂ થઈ જશે. જો તમે યોગ્ય ઘોડાની તસવીર તમારા ઘરમાં, દુકાનમાં કે વ્યવસાયમાં કોઈ પણ રૂપમાં કે ઓફિસમાં લગાવો છો તો તે વધુ ઝડપથી કાર્ય કરે છે, કારણ કે દોડતા ઘોડા સફળતા, પ્રગતિ અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. માતાઓ, બહેનો, ચાલો બધી જ વાતો આપણે ક્રમશઃ જાણી લઈએ. 7 ઘોડાની પેઇન્ટિંગ તમારા ઘરમાં સમૃદ્ધિ અને ધન લાવે છે. તેને શુભ માનવામાં આવે છે, કારણ કે આ 7 દોડતા ઘોડાઓ શક્તિ અને જીવન શક્તિનું પણ પ્રતિનિધિત્વ કરે છે. જોકે આ પેઇન્ટિંગને તમારા ઘરમાં લગાવવાના કેટલાય નિયમો છે. વાસ્તુ અનુસાર તે બધા નિયમોની ચર્ચા કરવામાં આવી છે. ઘોડાઓની તસવીર ઘરમાં હંમેશા ઇન્ટિરિયર ડિઝાઇનનો ભાગ રહી છે. ઘોડા ખાસ કરીને દોડતા ઘોડા હોય છે, પોઝિટિવિટીને દર્શાવે છે. ઘોડાની તસવીર ઘરોમાં સકારાત્મક ઉર્જા લાવવાનો એક શાનદાર માર્ગ છે. ઘોડાઓ ઉપલબ્ધ શક્તિ, પ્રગતિ અને શાંતિને દર્શાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર લોકોએ પોતાના ઘરમાં વપરાતી વસ્તુઓ વિશે સાવધાન રહેવું જોઈએ, ખાસ કરીને જ્યારે દિવાલની સજાવટની વાત આવે, જેમ કે પેઇન્ટિંગ, ફોટા કે વોલ. યોગ્ય દિશામાં લગાવેલી પેઇન્ટિંગ સકારાત્મક ઉર્જા લાવે છે. 7 ઘોડાઓની પેઇન્ટિંગમાં અંક 7નું મહત્વ. 1 7નું વિશેષ મહત્વ છે. તેને ભાગ્યશાળી સંખ્યા માનવામાં આવે છે. સંખ્યા 7ના શુદ્ધ અને ભાગ્યશાળી હોવા અંગે ઘણી વાર્તાઓ છે. ઇન્દ્રધનુષમાં 7 રંગ છે, 7 મહાસાગર, 7 નક્ષત્ર અને પ્રાચીન ભારતના 7 ઋષિઓ તેના કેટલાય ઉદાહરણો છે. આ ઉપરાંત વર-કન્યાએ હિન્દુ ધર્મમાં લગ્ન સમારોહ દરમિયાન 7 ફેરા લેવા પડે છે. તેથી સંખ્યા 7 ખૂબ મહત્વપૂર્ણ છે. તેનો સકારાત્મક અને શુભ લાભ મળે છે. 7 ઘોડાની પેઇન્ટિંગમાં 7 ઘોડાનું મહત્વ. હિન્દુ ધર્મમાં 7 ઘોડાઓને સૂર્યદેવ સાથે જોવામાં આવે છે. આ ઘોડાઓ તે રથને ખેંચે છે, જેમાં ભગવાન સૂર્ય સવાર હોય છે. આ ઘોડાની પેઇન્ટિંગની શુભતાને દર્શાવે છે. વાસ્તુ અનુસાર ઘોડાની પેઇન્ટિંગમાં 7 ઘોડા શક્તિ અને સફળતાનું પ્રતિનિધિત્વ કરે છે. ઘોડાઓને દોડતા બતાવવામાં આવ્યા છે, જે સફળ અને સકારાત્મક જીવન તરફ આગળ વધવા તથા પ્રગતિનું પ્રતિનિધિત્વ કરે છે. તમારા ઘર કે ઓફિસમાં 7 ઘોડાઓની પેઇન્ટિંગ હોવાથી નકારાત્મક ઉર્જા ઘટે છે. 3 ઘોડાઓની પેઇન્ટિંગ પણ ઘરના સભ્યોના જીવનમાં મહત્વપૂર્ણ લાભ લાવે છે. વાસ્તુશાસ્ત્ર અને કિંગફિશ અનુસાર તે પૈસા રૂપિયા સંબંધિત સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. ઘોડાની પેઇન્ટિંગ લગાવવાની યોગ્ય દિશા. તમારા લિવિંગ રૂમ, બેડરૂમ, ઓફિસ કે કોમર્શિયલ પરિસરમાં પેઇન્ટિંગ લગાવવાની દિશા વિશે વિચાર કરવો મહત્વપૂર્ણ છે. જો દક્ષિણ દિશામાં કોઈ દિવાલ ન હોય તો તમારા ઘર કે ઓફિસની ઉત્તર કે પૂર્વ દિશામાં ઘોડાઓની પેઇન્ટિંગ લગાવી શકો છો. કોઈ પણ અન્ય ઘોડાની પેઇન્ટિંગ લગાવવા માટે પણ આ દિશાઓને આદર્શ માનવામાં આવે છે. હવે આપણે જોઈએ ધ્યાનમાં રાખવાની બાબતો. ઘોડાઓના મોઢા રૂમ કે ઓફિસની અંદરની તરફ હોવા જોઈએ. પેઇન્ટિંગ રૂમ કે ઓફિસના દરવાજા સામે ન લગાવવું જોઈએ, કારણ કે તેનાથી તમારા જીવન પર નકારાત્મક અસર પડી શકે છે. ઘોડાની પેઇન્ટિંગનો ઉદ્દેશ તે અવરોધો અને રૂકાવટોને દૂર કરવાનો છે, જે તમારી સફળતા કે પ્રગતિને રોકી રહ્યા છે. બેકગ્રાઉન્ડમાં સૂર્યોદયવાળી 7 ઘોડાની પેઇન્ટિંગ લગાવો. વાસ્તુની સાથે 7 ઘોડાઓની પેઇન્ટિંગ ખૂબ જ મહત્વ છે અને બેકગ્રાઉન્ડમાં સૂર્યોદયવાળી 7 ઘોડાઓની પેઇન્ટિંગ વધુ શુભ માનવામાં આવે છે, કારણ કે નાણાકીય સ્થિરતા વધારે છે અને સફળતાને આકર્ષે છે. જો પેઇન્ટિંગને તમારી ઓફિસ કે ઘરમાં મૂકતી વખતે વાસ્તુશાસ્ત્રના નિયમોને ધ્યાનમાં રાખવા જોઈએ. બેકગ્રાઉન્ડમાં ચંદ્ર સાથેની 7 ઘોડાની પેઇન્ટિંગ જો તમારા ઘર કે ઓફિસમાં હોય તો તેનું લગાવવાનું વિચારી રહ્યા છો તો ઘણા વિકલ્પો તમને મળશે, જેમાંથી એકમાં બેકગ્રાઉન્ડમાં ચંદ્ર છે તે ભાગ્યશાળી માનવામાં આવે છે. સફળતા, પ્રગતિ અને શાંતિનું પ્રતીક છે. ઘરમાં રાખવામાં એકદમ યોગ્ય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો અને જય સૂર્યદેવ જરૂરથી લખી દેજો.